એક હતો ખેડૂત. એકવાર એને બહાર ગામ જવાનું થયું. હાથમાં લાકડી લઈ ને એ બહાર ગામ જવા નીકળ્યો. જતા જતા એણે સ્ત્રીને કહ્યું, જો હું 3 દિવસ માટે બહાર ગામ જાઉં છું, મારી ગેરહાજરીમાં કોઈ આપણી ગાયો ખરીદવા આવે તો 200 રૂપિયામાં 3 ગાયો વેચી દેવાની છે. પૂરા 200 રૂપિયા, એમાં એક પૈસો ઓછો નહીં. સમજ પડી? સ્ત્રીએ કહ્યું, પડી. 3 ગાયોના 200 રૂપિયા લેવાના, એક પૈસો ઓછો નહીં, એ જ ને? ખેડૂતે કહ્યું, હા એ જ, પણ એમાં જો ભૂલ થઈ તો યાદ રાખજે, તારો બરડો ને મારો જોડો. તે પછી ખેડૂત બહાર ગામ ચાલ્યો ગયો. બીજે દિવસે એક ગાયો ખરીદનારો આવ્યો. ખેડૂતની સ્ત્રીએ કહ્યું, 3 ગાયોના 200 રૂપિયા લેવાના છે, એક પૈસો ઓછો નહીં. ગ્રાહકે કહ્યું, વધારે નહીં, એક રૂપિયો ઓછો કરો, મારું એટલું માન રાખો. બાઈએ કહ્યું, એક પૈસો ઓછો નહીં, તમે મારું એટલું માન રાખો. ગ્રાહકે કહ્યું, રાખ્યું. બાસ, બાઈ ખુશ થઈ ગઈ. પોતે કેટલી સહેલાઈથી સોદો પતાવ્યો તેનો તેને આનંદ થયો. પછી ગ્રાહકે કોઢમાં જઈ ત્રણે ગાયો છોડી અને ગાયો લઈ ચાલવા માંડ્યું. પણ ખેડૂતની સ્ત્રી હોશિયાર હતી. તે એકદમ બારણામાં જ એનો રસ્તો રોકી બોલી, પહેલા 200 રૂપિયા આપો, પછી ગાયો લઈ જાઓ. ગ્રાહકે તરત કહ્યું, વાત વાજબી છે, પણ બહેન, આજે હું મારી રૂપિયાની કોથળી ઘરે ભૂલી ગયો છું, પણ તમે મારા પર વિશ્વાસ રાખો. મારે રોજ આવા હજારો સોદા કરવા પડે છે. કોઈ વાર રૂપિયા હાથમાં ન હોય તો જામીનથી કામ ચલાવીએ. તમે આ ક્યાં નથી જાણતા? બાઈએ કહ્યું, જાણું જ શું તો. ત્યારે ગ્રાહકે કહ્યું, તો એમ કરો, જામીન તરીકે મારી આ એક ગાય તમારે ત્યાં મૂકતો જાઉં છું. હું 200 રૂપિયા રોકડા લઈને આવું ત્યારે તમે મને એ ગાય આપજો. ત્યાં લગી એના દૂધ ઘી પર તમારો અધિકાર. આમ કહી એણે એક ગાય જુદી તારવી દીધી. બાઈએ ગાય જોઈને કહ્યું, આ નહીં, પેલી આપો. પેલી જરા ઘરડી છે એટલે ઓછું ખાશે. પારકી ગાય પર વધારે ખર્ચો કરવો અમને પાલવે નહીં. ગ્રાહકે બાઈના વખાણ કરી કહ્યું, ધંધામાં તમારી કેવી ઝીણી નજર છે બાઈ, હું તો એ જોઈને દંગ થઈ જાઉં છું. આમ કહી એક ગાય બાઈને સોંપી બે ગાયો લઈ એ હાલતો થયો.
હાલતો થઈ ગયો. બાઈ મનમાં મનમાં હરખાય કે મેં કેવો ફક્કડ સોદો કર્યો, ઘણી રાજી ધણી જાણીને રાજી થશે. ચોથા દિવસે ખેડૂત ઘરે આવ્યો. ઘેર આવતા જ એણે સ્ત્રીને પૂછ્યું, કોઈ ઘરાક આવેલું? બાઈએ કહ્યું, આવેલું જ તો, તમારા કહેવા પ્રમાણે જ મેં 3 ગાયો 200 રૂપિયામાં વેચી. મને કહે કે મારી ખાતર 1 રૂપિયો ઓછો કરો, પણ મેં ધરાહાર ના પાડી. મેં કહ્યું 200 એટલે 200. ખેડૂતે કહ્યું, ક્યાં છે 200 રૂપિયા? બરાબર ગણ્યા છે ને? સ્ત્રીએ કહ્યું, ગણવાની જરૂર નથી પડી. રૂપિયાની થેલી એ ઘરે ભૂલી ગયો હતો, તેથી જામીન દઈને ગયો છે. ખેડૂતે કહ્યું, જામીનમાં શું દઈ ગયો છે? સોના રૂપાનો દાગીનો? સ્ત્રીએ કહ્યું, ના, 3માંથી એક ગાય. 200 રૂપિયા લઈને એ આવશે ત્યારે એની ગાય છૂટી થશે. ખેડૂત ગભરાઈને કહ્યું, અને બીજી 2 ગાયો? સ્ત્રીએ કહ્યું, બીજી 2 ગાયો એ લઈ ગયો. 200 રૂપિયામાં સોદો નક્કી કર્યો હતો એ તો મેં તેમને કહ્યું ને, મેં તમને કહ્યું ને. ખેડૂત ગુસ્સાથી લાલ પીળો થઈ ગયો. એ સમજી ગયો કે ઠગ 2 ગાયો મફતમાં લઈ ગયો છે, પણ બાઈને હજી એ વાત સમજાતી નથી. એટલે તેને સમજાવવા એણે પગમાંથી જોડો કાઢી ઉગામી કહ્યું, તું સાવ મૂર્ખ છે. દુનિયામાં તારા જેવું મૂર્ખ મેં કોઈ જોયું નહીં. બાઈ બોલી, નથી જોયું તો જુઓ, હું કઈ ના કહું છું? આ શબ્દોએ ખેડૂતના દિમાગને બદલી નાખ્યું. તેને થયું કે દુનિયામાં મારી આ સ્ત્રી જેવું મૂર્ખ કોઈ હશે ખરું? હોય તો મારે એની તપાસ કરવી જોઈએ. જો બીજે પણ માણસો આવા મૂર્ખ હોય તો મારે મારી સ્ત્રી પર ગુસ્સે થવાની કંઈ જરૂર નથી. આમ આ વિચાર આવતા તેણે કહ્યું, 3 દિવસ હું મૂર્ખાઓની તપાસ કરીશ. જો બીજે તારા જેવા મૂર્ખ જોવા મળશે તો તારી મૂર્ખાઈ માફ, નહીં તો પછી તારા જૂતા ને મારા જૂતા અને તારો બરડો. આમ કહી ખેડૂત હાથમાં લાકડી લઈને મૂર્ખની શોધમાં નીકળી પડ્યો. ફરતો ફરતો એક મોટા રસ્તા આગળ આવીને એક પથરા પર બેઠો.
એટલામાં સામેથી એક ગાડું આવતું દેખાયું. એક બાઈ ગાડામાં વચ્ચોવચ્ચ ઊભી હતી. ખેડૂતે કહ્યું, બાઈ, આ ગાડું તમારું છે? પછી કહે, ક્યાંથી આવો છો તમે? નવા માણસ લાગો છો. એકદમ ખેડૂતને કંઈ સૂઝી આવ્યું. તેણે કહ્યું, હા, નવો જ છું, હમણાં જ સીધો સ્વર્ગમાંથી આવું છું. આ સાંભળી બાઈ બોલી, સ્વર્ગમાંથી આવો છો? તો મારા મરનાર ધણીના કંઈ ખબર લાવ્યા છો? 3 વર્ષથી એ ત્યાં રહે છે. તમે મળ્યા તો હશો એમને, તમારા વાને વાન છે. ખેડૂતે કહ્યું, ઓળખ્યા ઓળખ્યા, ખૂબ મજામાં છે. બાઈએ કહ્યું, ત્યાં એમને કંઈ તકલીફ તો નથી ને? ખેડૂતે કહ્યું, બાઈ, સ્વર્ગમાં થોડી ઘણી તકલીફ તો બધાને હોય છે, કોઈને કંઈ કોઈને કંઈ. દાખલા તરીકે તમારા ધણીના કપડા જીર્ણ થઈ ફાટી ગયા છે, પણ સ્વર્ગમાં કોઈ દરજી નથી. આ સાંભળી બાઈ લાગણીવશ થઈ ગઈ. તે બોલી, તો ભાઈ, તમે મારું એક કામ કરશો? એમનો એક ફક્કડ ડગલો મારી પાસે છે, ઘેર જઈ હું તે લઈ આવું, તમે એ એમને પહોંચાડશો? ખેડૂતે કહ્યું, શું કરું બાઈ, તમારી સેવા કરવાનું બહુ મન છે, પણ સ્વર્ગમાં કપડાં લઈ જવાની મનાઈ છે. કપડાં દરવાજા બહાર મેલીને અંદર જવું પડે છે. ત્યારે બાઈએ કહ્યું, પૈસા તો લઈ જવા દેશે ને? હમણાં જ મગફળી વેચીને આવું છું, આટલા 200 રૂપિયા છે, ગજવામાં સંતાડીને લઈ જજો ને, કોઈ જાણશે નહીં. ખેડૂતે કહ્યું, તમારો આટલો આગ્રહ છે તો લાવો, એ લઈ જઈશ. આમ કહી એણે બાઈએ આપેલા રૂપિયા લઈ પોતાના ખિસ્સામાં મૂક્યા. બાઈ એનો ખૂબ જ ખૂબ ખૂબ આભાર માનીને ઘરે ગઈ. બાઈનો દીકરો તે જ વખતે ખેતરમાંથી આવ્યો હતો. બાઈએ તેને ઉત્સાહમાં આવી બધી વાત કરી કહ્યું, સ્વર્ગમાં પણ લોકને આવી તકલીફ પડતી હશે ને? પડતી હશે એનો મને ખ્યાલ નહીં, પણ હવે તારા બાપને કઈ તકલીફ નહીં પડે. મેં પૂરા 200 રૂપિયા એમને મોકલ્યા છે. આ સાંભળી દીકરાએ કહ્યું, માં, આવી રીતે સ્વર્ગમાંથી પૃથ્વી પર આવી ચડેલો માણસના દર્શન થવા દુર્લભ છે. એવા માણસને મળ્યા વિના કેમ ચાલે? એટલે હું એને મળવા જાઉં છું, મારતે ઘોડે. એમ કહી ઘોડે સવાર થઈ એ ચાલી નીકળ્યો. રસ્તામાં એણે આપણા ખેડૂતને એક ઝાડ નીચે બેસી રૂપિયા ગણતો જોયો. બાઈના છોકરાએ એને પૂછ્યું, હે ભાઈ, સ્વર્ગમાંથી આવેલા કોઈ માણસને તમે જોયો? ખેડૂતે કહ્યું, હા, એક માણસ આવેલો હતો, પણ એ તો ક્યારનોય પાછો વળી ગયો. પેલા પહાડ પર થઈને જવાનું કહેતો હતો. મારતે ઘોડે જાઓ તો કદાચ તમને એનો ભેટો થઈ જશે. છોકરાએ કહ્યું, અરે ભાઈ, સવારથી ખેતરમાં કામ કરીને થાકી ગયો છું, પહાડ ચડવાની હવે હિંમત નથી, તો તમે મારું એક કામ ન કરો? કામ ન કરો ભાઈ? વળી તમે એ માણસને ઓળખો પણ છો. તમે મારો આ ઘોડો લઈને જાઓ ને એને સમજાવીને અહીં પાછો લઈ આવો. એને ખાસ કહેજો કે મને મળ્યા વિના જાય નહીં. કહેજો કે જે બાઈએ તમારી સાથે રૂપિયા મોકલ્યા છે તે બાઈનો હું દીકરો છું. આ સાંભળી ખેડૂત મનમાં બોલ્યો, વાહ, આ બીજો દિવેટ વિનાનો દીવો. તેણે કહ્યું, તમારું કામ મને જરા પણ વાંધો નથી. આમ કહી ઘોડા પર સવાર થઈ એ ઘોડો મારી મૂક્યો. બાઈનો છોકરો રાત પડતા લગી એ ઝાડ નીચે રાહ જોતો ઊભો રહ્યો, પણ ખેડૂત પાછો આવ્યો નહીં. ત્યારે તે બોલ્યો, સ્વર્ગમાંથી આવેલો માણસ પાછો જવાની ઉતાવળમાં હશે એટલે જ એ આવ્યો નહીં, પણ ઘોડાવાળો કેમ આવ્યો નહીં એમ વિચારમાં પડી ગયો. પછી કહે, ઘોડાવાળાએ ઘોડો સ્વર્ગમાં મારા બાપને પહોંચાડવા પેલા સ્વર્ગવાસીને આપી દીધો લાગે છે. ઘેર જઈને એણે આ વાત એની માને કરી. મા એ સાંભળી વધારે ખુશ થઈ. ખેડૂત ઘોડો અને 200 રૂપિયા લઈને ઘેર પહોંચી ગયો. ઘોડો કોઢમાં બાંધી એણે સ્ત્રીને કહ્યું, હું માનતો હતો કે દુનિયામાં એકમાત્ર તું જ મૂર્ખ છે, પણ તારા કરતાંય ચડી જાય એવા બે જણ આજે મારા જોવામાં આવ્યા છે અને હું ધારું છું કે હજી બીજા ઘણા એવા હશે, એટલે તારા પર જૂતા ચલાવવાનું મને મન નથી. બાઈએ કહ્યું, સાથી મન નથી? હું મૂર્ખ છું અને તમે મૂર્ખ નથી પણ અક્કલવાળા છો. એટલે? ખેડૂતે કહ્યું, એટલે જ તો. બાઈ થોડી વાર વિચારમાં પડી ગઈ. પછી તે બોલી, હું મૂર્ખ છું, તમે અક્કલવાળા, અને પેલો ગાયો લઈ જવા વાળો કેવો? એ મૂર્ખ કે અક્કલવાળો? ખેડૂતે અચકાતા અચકાતા કહ્યું, અક્કલવાળો. બાઈએ કહ્યું, તમારા જેવો.
ખેડૂત એકદમ ઊંડા વિચારમાં પડી ગયો. તૂટક તૂટક શબ્દમાં એ બોલ્યો, હા, મારા જેવો. પછી એકદમ જુસ્સામાં એ ઊભો થઈ ગયો ને રાડ પાડી બોલ્યો, હા, મારા જેવો, જેવો એ એવો હું, જેવો હું એવો એ, એ ઠગ ને હું એ ઠગ. આ સાંભળી બાઈ બોલી, આ તમે શું બોલો છો? તમને વળી કોણે ઠગ કહ્યા? ખેડૂતે કહ્યું, મેં પોતે. એનો અવાજ હવે નરમ પડી ગયો હતો. થોડી વાર રહી એ કહે, આ નહીં ચાલે. ઠગાઈનો ભોગ થવું પાલવશે, પણ ઠગવું નહીં પાલવે. ઠગાવવું એ કદાચ મૂર્ખાઈ હશે, પણ ઠગવું એ અક્કલ નથી જ. હમણાં હું બાઈનું ઘર શોધી કાઢી એના રૂપિયા ને ઘોડો એને પાછો આપી આવું છું. આમ કહી રૂપિયાની કોથળી કેડે બાંધી ઘોડે સવાર થઈ એ ચાલી નીકળ્યો. એની સ્ત્રીએ કહ્યું, અરે તમે આમ ઘાંઘલા સિદ્ધ થાઓ છો, હું તો મૂર્ખ છું, હું એ મૂર્ખ છું, તારા કરતા મોટો, જૂતાનો માર ખાવાને લાયક. હા, મારા જૂતા ને મારો બરડો. આમ કહી ખેડૂતે ઘોડો મારી મૂક્યો. જય માતાજી મિત્રો, અમારી ચેનલ સારી લાગી હોય તો એક નાનો એવો અનુરોધ કરું છું, વિનંતી કરું છું કે ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરી લેજો, કારણ કે આવા વિડીયો બનાવવામાં અમને ખૂબ મહેનત કરવી પડે છે. માટે અમને પ્રોત્સાહન મળે એ માટે વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ જરૂર કરી લેજો. જય માતાજી મિત્રો.